નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક અગત્યના મોટા સમાચાર. હવે મુખ્યમંત્રીની અચાનક બગડી તબિયત અને તાત્કાલિક હોસ્પિટલમાં કરાયા દાખલ. ગુજરાત સરકારનો મોટો નિર્ણય અને કડક કાર્યવાહી અને કરાઈ ધરપકડ. પીએમ નરેન્દ્ર મોદી અને સી આર પાટીલે સ્વીકારી ભૂલ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીને લઈને આવ્યા મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૌદમી જૂને જી સેવન સમિટમાં ભાગ લેવા માટે ઇટાલી ગયા હતા, જ્યાં ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોનીએ તેનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું, જેનો વિડીયો ગઈકાલે સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થયો હતો. ત્યારે હવે નરેન્દ્ર મોદી અને જોર્જિયા મેલોની સેલ્ફી ભયંકર વાયરલ થઈ રહી છે, જેમાં નરેન્દ્ર મોદી ઊભા છે અને જોર્જિયા મેલોની સેલ્ફી લઈ રહી છે અને બંને હસી રહ્યા છે. ત્યારબાદ ગુજરાત રાજ્ય સરકારનો હિતકારી નિર્ણય. નરેન્દ્ર મોદીએ શપથ લીધા બાદ તરત જ કેન્દ્ર સરકાર અને સીએમ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. કૃષિમંત્રીએ જણાવ્યું કે ઉનાળુ મગના ટેકાના ભાવે ખરીદી આગામી વીસમી જૂનથી શરૂ કરવામાં આવશે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા એકસો આઠ કરોડની કિંમતનો બાર હજાર છસો ને તેત્રીસ મેટ્રિક ટન જેટલો જથ્થો ખરીદી કરવાનું અનુમાન છે. ગતમી ચૌદમી જૂનથી ખેડૂતોની નોંધણી શરૂ કરાઈ છે. હવે શક્તિસિંહ ગોહિલે ભાજપ પર કર્યા આકરા પ્રહાર. ગતરોજ અમરેલીમાં ખુલ્લા પડેલા બોરમાં પડતા આદિવાસી પરિવારની દીકરીનું મોત થયું હતું. આ બનાવને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. શક્તિસિંહે કહ્યું કે બાળકી જ્યારે બોરવેલમાં પડી ત્યારે તેને બચાવવા માટે ઝડપી કામગીરીની જરૂર હતી. તાત્કાલિક યોગ્ય કેમ નથી થતું? શું આ છે મુદુ અને મક્કમ સરકાર? શા માટે ખુલ્લા બોરને મોતના મુખમાં મૂકી દેવામાં આવે છે? ત્યારબાદ ગુજરાત રાજ્યના ગૃહમંત્રીએ સુરતની પ્રજાનો માન્યો આભાર. સુરત શહેરમાં ટ્રાફિકના નિયમોનું પાલન માટે નવી ટેકનોલોજી સાથેની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ નવીન સિગ્નલ વ્યવસ્થા સાથે લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેમાં લોકોએ પોતાનો સમય અને સાથ સહકાર આપ્યો તે બદલ ગૃહમંત્રીએ મીડિયાના માધ્યમથી સુરતના શહેરી પ્રજાજનોનો આભાર વ્યક્ત કર્યો છે. સાથે પડતી મુશ્કેલી ઝડપથી ઉકેલ થાય તે માટે સુરત ટ્રાફિક પોલીસ સાથે બેઠક કરી અને સૂચનો પણ જારી કર્યા હતા. એટલું જ નહીં મિત્રો, ગુજરાત સરકારે કરી બીજી મોટી જાહેરાત. રાજ્યમાં જ્યારથી ઇમ્પેક્ટ ફીનો કાયદો અમલી બન્યો છે ત્યારથી ગેરકાયદેસર અને બીયુ વિનાના બાંધકામને કાયદેસર કરવા માટે સરકારે હાલમાં એક વધુ તક આપી છે. આ કાયદા હેઠળ બિનઅધિકૃત ગેરકાયદેસર બાંધકામોને કાયદેસર કરવા માટે સરકારે ચોથી તક આપતા મુદતમાં ચોથી વખત વધારો કર્યો છે. આ પહેલા ત્રીજી મુદત સોળમી જૂને પૂરી થાય છે. હવે ઇમ્પેક્ટ ફીની મુદત વધુ છ મહિના માટે લંબાવવામાં આવી છે.
ગુજરાતમાં કડક કાર્યવાહી અને કરાઈ ધરપકડ. રાજકોટ અગ્નિકાંડની તપાસ અને કાર્યવાહી વચ્ચે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે મહાનગરપાલિકાના વધુ બે અધિકારીઓની ધરપકડ કરી છે. ટીપી શાખામાં ખોટું રજીસ્ટ્રેશન બનાવવા બાબતે એટીપીઓ રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે. બંને અધિકારીઓની ધરપકડ બાદ પૂછપરછ હાથ ધરાઈ છે. નવા ખુલાસા સામે આવી રહ્યા છે. ખાસ તો મિત્રો એ છે કે અગ્નિકાંડમાં સત્યાવીસ નિર્દોષોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. હવે ગુજરાતમાં સી આર પાટીલે પોતાની ભૂલ સ્વીકારી. ગુજરાતમાં ભાજપને ત્રીજી વાર હેટ્રિક ન મળી, જે મામલે કેન્દ્રીય મંત્રી બન્યા બાદ સુરતમાં આવેલા સી આર પાટીલે સભામાં કાર્યકર્તાને હાર બદલ માફી માંગી. તેણે કહ્યું કે કાર્યકર્તાએ ખૂબ જ મહેનત કરી છતાં ભાજપે એક સીટ ગુમાવી. હું તેના માટે બહાનું નથી બનાવીશ. જીતનો શ્રેય મારે માથે હોય છે તો હારની શ્રેય પણ મારા માથે જ છે. મારી કેટલીક ખામીને કારણે ભાજપે સીટ ગુમાવી છે. હું કાર્યકર્તાઓની માફી માંગુ છું. હવે લોકસભાના સ્પીકર પદને લઈને ભારે હંગામો. લોકસભા અધ્યક્ષને લઈને રાજકારણ શરૂ થઈ ગયું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વિપક્ષી દળોનું કહેવું છે કે જો તેને ડેપ્યુટી સ્પીકરનું પદ આપવામાં નહીં આવે તો તેઓ સ્પીકર પદ માટે પોતાનો ઉમેદવાર ઊભો કરી શકે છે. આ અંગેનો અંતિમ નિર્ણય સંસદ સત્રની શરૂઆત પહેલા લેવામાં આવશે. તમને જણાવી દઈએ મિત્રો કે આ વખતે ચૂંટણીમાં એનડીએને બસો ત્રાણું સીટો મળી છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને બસો ને ચોત્રીસ સીટો મળી છે. આગળના સૌથી મોટા અને ખૂબ જ ચિંતાજનક સમાચાર, સીએમની અચાનક લથડી તબિયત અને તાત્કાલિક હોસ્પિટલમાં કરાયા દાખલ. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની અચાનક તબિયત લથડી છે. શનિવારે સવારે અચાનક તબિયત લથડતા તેને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા. મળતી માહિતી પ્રમાણે સવારે ઉઠ્યા બાદ તેને હાથમાં ભારે દુખાવાની ફરિયાદ કરી હતી. દુખાવો વધવાથી તેને પટનાની મેદાંતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.